નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, થોડા દિવસથી ગુજરાતના અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો આવા વાતાવરણમાં હજુ પણ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલો વરસાદ પડશે તે અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું અને અંબાલાલ પટેલે પણ વરસાદને લઈને એક મોટી આગાહી કરી છે તે અંગેની વાત પણ આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. મિત્રો, છેલ્લા ત્રણ દિવસમાં રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે. આગામી પાંચ દિવસ સુધી રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદનું એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ભારે પવન અને ગાજવીજ સાથે માવઠું વરસી શકે છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસી શકે છે. બુધવાર અને ગુરુવારે પણ ગાજવીજ સાથે માવઠાની સંભાવના છે. કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા અને સુરેન્દ્રનગરમાં ભારે પવન સાથે માવઠું વરસી શકે છે. પ્રતિ કલાક સાઠથી સિત્તેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે રાજ્યમાં આગામી બે દિવસ ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. હજુ પણ કમોસમી વરસાદ યથાવત રહેશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આજે ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદ પડશે. અંબાલાલના અનુમાન મુજબ આજે ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસવાનું અનુમાન કરવામાં આવ્યું છે. બપોર બાદ પાટણ, મહેસાણા સહિતના આસપાસના વિસ્તારોમાં પણ ભારે પવનની સાથે વરસાદ આવશે. અંબાલાલ પટેલની આગાહી મુજબ આજે બે દિવસ સૌરાષ્ટ્ર, કચ્છમાં પણ વરસાદનું અનુમાન છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં દસમી મે સુધી છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. દસથી બારમી મે વચ્ચે રાજ્યમાં ભારે પવન સાથે છૂટાછવાયા વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો અમરેલીના રાજુલા પંથકમાં મિની વાવાઝોડું ફૂંકાયું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. પાસઠથી સિત્તેર કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. રાજુલા શહેર અને ડુંગર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ વરસ્યો છે. જાફરાબાદના નાગેશ્રી સહિતના ગામોમાં પણ વરસાદ વરસી ગયો છે. ધારાસભ્ય હીરા સોલંકીએ ગ્રામ્ય વિસ્તારોમાં લોકો માટે શાળાઓ ખોલવા રજૂઆત કરી છે. રાજુલા અને જાફરાબાદના દરિયાકાંઠાના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. અનેક ગામડાઓમાં ભારે પવન અને વીજળીના કડાકા સાથે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદના પગલે પાકને મોટા પાયે નુકસાન થવાની શક્યતાઓ છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા વરસાદના સમાચારની માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયાને એક લાઇક પણ જરૂર કરી દેજો.